બિહાર વિધાનસભા ચૂંટણીમાં NDAની જીત બાદ અંકલેશ્વર ભાજપમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો જોડાયા. જીઆઈડીસીમાં આવેલ સરદાર પાર્ક ખાતે કાર્યકરો દ્વારા ફટાકડા ફોડીને અને મીઠાઈ વેચીને આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા, પૂર્વ પ્રમુખ જશુ ચૌધરી, અનિલ શુક્લા સહિતના આગેવાનો જોડાયા હતા. સ્થાનિક કાર્યકરોમાં બિહાર ચૂંટણી પરિણામોને લઈ ઉત્સાહ જોવા મળ્યો હતો અને ભાજપની જીતને વિકાસની જીત તરીકે વર્ણવાઈ હતી.
આજે બિહાર વિધાનસભાના ચૂંટણીના જ્યારે પરિણામો જાહેર થયા છે, ત્યારે બિહારના મતદાતાઓએ ભારતીય જનતા પાર્ટી અને NDAની સંયુક્ત સરકાર ઉપર જે પ્રચંડ જનાદેશ જાહેર કર્યો છે, એ ખરેખર અમારા તમામ કાર્યકર્તાઓ માટે એક ગૌરવપૂર્ણ ક્ષણ છે. હું માનું છું કે બિહારના નાગરિકોએ અને મતદાતાઓએ સુરક્ષા, વિકાસ અને એક સ્થિર સરકાર ઉપર પોતાનો વિશ્વાસ જાહેર કર્યો છે અને એ સમગ્ર દેશમાં વિકાસની સકારાત્મક રાજનીતિનું એક પ્રતિબિંબ રૂપ ઉપસી આવ્યું છે. હું માનું છું કે આ જીત બિહારના તમામ અમારા ભારતીય જનતા પાર્ટી અને NDAના કાર્યકર્તાઓના અથાગ પરિશ્રમ તેમજ અમારા મોવડી મંડળ, શીર્ષ નેતૃત્વના દ્રઢ સંકલ્પનું પરિણામ છે અને આજે સમગ્ર દેશ અને બિહારમાં આ જીતનો માહોલ છે અને જીતના વધામણા છે. તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર નોટિફાઈડ એરિયા મંડળમાં પણ જીતની અમે જીતના વધામણા કર્યા છે. ફટાકડા ફોડી તેમજ મીઠાઈ ખવડાવી, તમામ કાર્યકર્તાઓનું મોં મીઠું કરાવી આ જીતને વધાવી છે. તેમાં આજરોજ અંકલેશ્વર રહેતા અમારા બિહારના જે નાગરિકો છે, જે આગેવાનો છે, તે તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે મળી અને આ ઐતિહાસિક જીતને વધાવી છે. અને હું વિશ્વાસ અપાવવા માંગુ છું કે NDAની સરકાર, જે ડબલ એન્જિન સરકાર આગળ પણ કામ કરતી હતી, તે હવે ડબલ એન્જિન સરકાર ડબલ પાવરથી વિકાસની આ રાજનીતિને આગળ વધારશે અને બિહારના તમામ ભારતીય જનતા પાર્ટી NDAના કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું. તેમજ અમારા મોવડી મંડળ આદરણીય મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, JP Nadda સાહેબ તેમજ દરેક શીર્ષ નેતૃત્વનો આ તબક્કે હું હાર્દિક અભિનંદન પાઠવું છું અને બિહારના મતદાતાઓને નતમસ્તક પ્રણામ કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.